ઉપલિયાસરા ગામ વાડામાં ભીષણ આગ લાગવાનો બનાવ. ઉપલિયાસરા ગામમાં આજરોજ ગામમાં આવેલા વાડામાં અચાનક કારણોસર ભીષણ આગ લાગવાનો બન્યો હતો, જેમાં આગમાં વાડામાં રહેલ ઘાસના પૂરા અને ખેડૂતોનું સાધન સામગ્રી પશુ અને પશુપાલન સાથે જોડાયેલ ખેડૂતને ભારેથી અતિભારે નુકસાન થયેલ. જેમાં આ આગ કારણ જાણવા જઈએ તો આ વાડામાં યુજીવીસીએલ કંપનીના વાયર જઈ રહ્યા હોય અને શોર્ટ સર્કિટ થયું હોય તેના કારણે આગની ઘટના બની હોય તેવું આ ગામના લોકોનું માનવું છે. આગને મહા મહેનતે આગને કાબૂમાં લાવી અને ફાયર બ્રિગેડ તત્કાલ આવી અને આ ફાયર બ્રિગેડ ટીમ આગને કાબૂમાં લીધી હતી. આ આગમાં કોઈ જાનહાનિ ટળી હતી અને ત્યારે આ ઘટનાની જાણ મામલતદાર સાહેબશ્રી અને પોલીસને થતાની સાથે ઘટના સ્થળે પહોંચી આગળ તપાસ હાથ ધરવામાં આવી. Bureau report Shailesh Dabhi.